શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત જોવા મળી રહ્યો છે. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ઠંડીનો ચમકારો યથાવત જોવા મળી રહ્યો છે. Ahmedabad શહેરમાં સોળ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. તો બર્ફીલા પવનોના કારણે ઠંડી જોવા મળી રહી છે. શહેરમાં હાલ મિશ્ર તાપમાન જોવા મળે છે. ઠંડીનો ચમકારો યથાવત જોવા મળી રહ્યો છે. વહેલી સવારે અને રાત્રે ઠંડીનો અહેસાસ અને બપોરે ગરમીનો અહેસાસ થાય છે. છેલ્લા ચાર દિવસમાં તાપમાનમાં કોઈ ફેરફાર જોવા નહીં મળે તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, ફરી એકવાર ઠંડીનો ચમકારો શહેરીજનો અનુભવી રહ્યા છે. બર્ફીલા પવન વાઈ રહ્યા છે, જેના કારણે ઠંડી વધી છે. શું વિગતો?
જી ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો ઉત્તરાયણ બાદ ઠંડીનો ચમકારો જે છે તે ફરીથી અત્યારે હાલ શરૂ થયો છે Ahmedabad શહેરમાં તેવું કહી શકાય, કારણ કે વહેલી સવાર અને મોડી રાત્રે જે ઠંડીનો ચમકારો છે તેનો અનુભવ થઈ રહ્યો છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો બપોરના સમયે ગરમીનો પણ ચમકાર અનુભવ થાય છે, એટલે કે જે ઉત્તર પૂર્વીય તરફથી જે બર્ફીલા પવનો આવી રહ્યા છે તેના કારણે વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાતો હોય છે અને ત્યારબાદ જે મોડી રાત્રે ઠંડીનો ચમકારો અનુભવાતો હોય છે. Ahmedabad શહેરનું જે લઘુત્તમ તાપમાન છે તે આશરે સો ડિગ્રી જેટલું જોવા મળતું હોય છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે તે પ્રમાણે આશરે ચાર દિવસ સુધી આ જે તાપમાન છે તે સ્થિર રહી શકે છે. તાપમાનમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં આવી શકે, પરંતુ જે પ્રમાણે પવનની દિશાની વાત કરવામાં આવે તો પવનની દિશા પણ બદલાઈ છે અને પવન પણ અત્યારે હાલ Ahmedabad માં થોડોક વધારે જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે Ahmedabad શહેરની અંદર પવન અત્યારે હાલ જે પ્રમાણે મળી રહી છે માહિતી તે પ્રમાણે કે પચીસ થી ત્રીસ કિલોમીટરની જે ઝડપે છે તે પવન પણ ફૂંકાઈ શકે છે અને તે પવન અત્યારે હાલ અનુભવાતો પણ જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે તે પ્રમાણે અત્યારે હાલ જે પવનની ગતિ અને જે ઠંડીનું પ્રમાણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. જી કૃષ્ણ.
જી જી આભાર ધવલ, માહિતી આપવા માટે.